કોઈ અમારે કેક ખાતું નથી, એમની પડ્યું. પોપન ખૂટતું જ નથી. વીરને જરી ફરેલા સાફારે. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. મમ્મી જો અહીંયા પોતા મારે છે, એનું વાહ વાહ પગલા કરું છું. કારણ કે ભાઈ પાણી પીવાના આપણે બહુ ટેવ, તો પાણી પીતા હતા. મામીની લેવા હતા કીધું હું એમને ખાઉં હું ત્યાં પોપન ખૂટતું જ નથી. કીધું નું ખાઉં હું.
મામી એની મેરેજ એનિવર્સરીમાં પોપકોર્ન લઈ.
જો. તમારે કેક ખવડાવવાનું થાય છે કે નહીં?
હું આજે પાર્ટી દે જમવાની.
હે?
જમવાની પાર્ટી દે.
જમવાની પાર્ટી?
હા.
ભૂલા વગર હો.
હા.
હાલો ભાઈ, મામીનું આપણે થઈ ગયું. હાલો, ફાઇનલ થઈ ગયું. કોઈ અમારે કેક ખાતું નથી, એમની પડ્યું. મામી કે અમને ડાયાબિટીસ થઈ જાય, ઓલું થઈ જાય, પછી થામ ઉટકે, પછી એક મમ્મી આ કરે, બધામાં નૈત નવીન નૈત નવીન કરે હે. તમારા દુનિયાના ફોન થઈ ગયા, ફોન એટલા થઈ ગયા ને કે વાત ના પૂછો, ખબર નથી પડતી. જો આ એક ફોન, હવે પછી આ બીજો ફોન, પછી આ ચાર્જર, કેટલી વસ્તુ થઈ ગઈ આમાં. આ 0.6 કરી નાખું. જો હવે તમે જોજો કેમ આવે ને વિડીયો મસ્ત મજાનો આવે ને મિત્રો, કોમેન્ટ કરી દેજો જરી કરી દે ને લાઇટનું બેકગ્રાઉન્ડ ના આવે. બાકી જુઓ મારી મમ્મી ટોપો ટોપો. વીરને જરી ફરેલા સાફારે. પછી હું આવે એ નથી ખબર આગળ કે મમ્મી ઉપર એક્સપેરિમેન્ટ કરવાના છે. પેલી વસ્તુ એ કે રાતના ઘોસ્ટ પ્રેન્ક કરીએ તો તમે કોમેન્ટમાં કહેજો કે કેવું લાગે, બરાબર? રાતના ઘોસ્ટ પ્રેન્ક કરીએ તો બીવડાવીએ મમ્મી. ઓમ તો મમ્મી કહે ને બહુ બહુ મમ્મી છે ને આમ થોડીક હવા મારતા હોય કે ભાઈ મને કાંઈ ના થાય, કાંઈ ના થાય. આપણે ઘોસ્ટ પ્રેન્ક કરીએ તો તમે કોમેન્ટમાં કહેજો, બરાબર? એટલે આમ અવાજ બવાજ કાઢીશું, બોલશું, બરાબર? ઓટોમેટિક ફોન ચાલુ થઈ જાય ને આપણે એવી વસ્તુ કરીશું. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.